વિકાસની આંધળી દોડ વચ્ચે પશુઓની ગોચરની જમીન છીનવાય છે. શહેર વધતું વધતું ગામડાઓમાં મળી ગયું. સિમેન્ટ કોન્ક્રીટના જંગલો વચ્ચે પશુઓની જગ્યા ભૂલાતી ગઈ. મનુષ્યને જાણે એમ જ લાગે છે કે આ પૃથ્વી ઉપર ફક્ત એનો એકલાનો હક છે. વધતા શહેરીકરણ વચ્ચે માર્ગ ઉપર પશુ આવી જતા અકસ્માતો પણ થતા હોય છે, જેના લઈને તંત્રએ કેટલાય રોડ શેડ બનાવવાની કામગીરી હાથ ધરી છે. શહેરમાં માંજલપુર અને ખાસવાડી સ્મશાન ખાતે બે ઢોર ડબ્બા આવેલા છે, જે બંનેની ક્ષમતા કરતાં ઢોરોની સંખ્યા વધુ હોય કોર્પોરેશન દ્વારા સૌપ્રથમ ખટંબા ખાતે કેટલાક શેડ તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ તે શેડ પણ 200 ઢોર સમાવી શકે તેટલો હોય. બાજુમાં જ આવેલી કોર્પોરેશનની જગ્યામાં નવા શેડ ઊભા કરવા માટે સ્થાયી સમિતિના કામ રજૂ કરવામાં આવ્યું હતું, જે કામમાં વખોવખત સરકારની ગ્રાન્ટમાંથી નવી ડિઝાઇનો તૈયાર કરવામાં આવી હતી, પરંતુ છેલ્લી ડિઝાઇન મુજબ અંદાજે 12 કરોડના ખર્ચે 1200 ઢોર સમાવી શકાય અને તેને પૂરતી સુવિધા આપી શકાય તે રીતની ડિઝાઇનિંગ તૈયાર કરાવી હતી. જે બાબતે સ્થાયી સમિતિના સભ્ય બંદીશ શાહે નવી ડિઝાઇન તૈયાર કરી હતી, જેમાં સરકારના 12 કરોડ રૂપિયાની ગ્રાન્ટમાં 2016 સમાવી શકાય, તે તદુપરાંત બાયોગેસ પ્લાસ્ટર કાર્યરત થાય અને છાણ એકત્રિત કરવા માટે પણ અર્ધટન ટ્રેક્ટર વસાવી શકાય તે રીતની રજૂઆત કરી હતી, જે ડિઝાઇનને સ્થાયી સમિતિના તમામ સભ્યોએ મંજૂરી મહોર આપી હતી.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની આ ખટંબા ભાગ 2માં અત્યારે જે શેડ છે એ શેડને વ્યવસ્થિત પ્લાનિંગ કરીને બીજું આખું જ નવું સ્ટ્રક્ચર ઊભું કરવાનું થાય અને એ અંડર પ્રોસેસ છે. ભવિષ્યમાં એકાદ વર્ષમાં કદાચ આ પ્રોજેક્ટ પૂરો થાય તો આ જગ્યાએ 600થી 800 જાનવર, બાજુમાં જે ખુલ્લી જમીન છે ત્યાં પણ જો શેડ બનાવશે તો ત્યાં, અને જૂનું ખટંબા જે વિભાગ છે, આ બધું થઈને આ કેમ્પસમાં 2000 પશુઓને આપણે રાખી શકીએ, વેલ મેનેજ કરી શકીએ. હાલમાં પણ આ જે શેડ છે એમાં હાલમાં અમે 300-400 જાનવરો આ વડોદરા કેમ્પ, અરે ખટંબા કેમ્પસમાં અમે રાખીએ છીએ. એટલે હાલ પૂરતી સગવડ છે, એમાં જરૂર સુધારો થશે, એનું સારું કામ.
આજરોજ 2000 ગાયોને અદ્યતન સુવિધા સાથેનું, બાયોગેસ પ્લાન્ટ સાથેનું અને શ્રેડર સાથેની એક અદ્યતન સુવિધા સાથેનું 2000 ગાયોનું કેટલ શેડનું કામ મંજૂર થયું છે. જે મળેલી ગ્રાન્ટ 12 કરોડ કરતાં ખૂબ જ ઓછા ખર્ચે, એટલે કે 7.5 કરોડમાં જ તૈયાર થઈ જશે. જ્યારે જૂનું વર્ષ પહેલાં 4 કરોડની ગ્રાન્ટ હતી ત્યારે આ જ કામ આશરે 6 કરોડ ને 77 લાખના ખર્ચે 600 ગાયો માટે બનાવવાનું કામ હતું. ત્યારબાદ 12 કરોડમાં ફક્ત 1200 ગાયોનું કામ થાય એ પ્રકારનું કામ હતું, જે માટે મહેનત કર્યા બાદ અને અધિકારીએ સાથે ચર્ચા કર્યા બાદ અધિકારીએ જે ડિઝાઇન બનાવી એમાં સુધારા વધારા સૂચવતા, સુધારા વધારા બાદની ડિઝાઇન કરતાં આ અદ્યતન પ્રકારની એક ખટંબા ખાતે ગાયો માટેની સુવિધા ઊભી થશે, જેથી ગાયોને ઓછામાં ઓછી તકલીફ પડે. આ પણ જમીન લેવલ કરતાં 3 ફૂટ ઊંચું પ્લેટફોર્મ બનશે, જેથી ગમે તેટલા વરસાદમાં પણ આ જગ્યાએ પાણી ના આવે એ પ્રકારની સુવિધા થશે, જેથી ગાય માતાને તકલીફ નહીં પડે એવું એક આયોજન કરેલું.